Uncle Martin, how old are you?
Fifty-six, fifty-six years old.
Uncle Raymond, how old are you?
Fifty-six old.
I just wanted to pass this message to our community people in India. You see, the youngster like me, they are sitting and relaxing.
Yeah.
They are not working anything.
Yeah. Mm, mm, mm,
So I want to pass this message. So those guys, they must take some lesson, you know.
mm, mm, mm,
તો દોસ્તો, તમે લોકો જોઈ શકો છો કે અંકલ માર્ટિન ને અંકલ રેમન ફિફ્ટી સેવન ને ફિફ્ટી થ્રી યર્સની ઓલ્ડ ઉંમર છે એ લોકોની.
mm, mm, mm,
એ લોકો સવારના સાડા સાતથી કે સાંજે સાડા ચાર વાગ્યા લગીન ખરા પગે કામ કરી રહેલા છે.
mm.
તો આપણા જે યંગસ્ટર છે, નવયુવાનો છે, જે લોકો કશું કરતા નથી, તો એ લોકોએ શીખ લેવી જોઈએ કે આ લોકો ખરા પગે આખો દિવસ કામ કરે છે. તો આપણી જે કોમ્યુનિટીમાં જે લોકો મતલબ બેકાર ફરી રહેલા છે, કશું કરતા નથી, તો એ લોકોએ શીખ લેવી જોઈએ કે ભાઈ, જ્યારે આ લોકો કરી શકે તો આપણે કેમ ના કરી શકીએ? આપણે પણ ફ્યુચરનું વિચારવું જોઈએ અને આપણે પણ ભવિષ્યનું વિચારવું જોઈએ. ઓકે દોસ્તો, તો આપણે પણ આ લોકો મારેથી શીખ લેવી જોઈએ. Thank you.
Okay.